આજે કમલમ ખાતે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જેમાં જગદીશ પંચાલ ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બન્યા છે. 20 જુલાઈ 2020થી 3 ઓક્ટોબર 2025 સુધી સીઆર પાટીલે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સેવા આપી હતી, ત્યારે સત્તાવાર જાહેરાત બાદ આજથી જગદીશ પંચાલે પ્રદેશ પ્રમુખ તરીકે પોતાનો કાર્યભાર સંભાળી લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રીફળનો પડો અને સીઆર પાટીલે ભાજપનો ઝંડો આપી તેમનું સ્વાગત કર્યું હતું, જે બાદ તેઓએ તમામ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. એસપી રિંગ રોડ પરથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક યુવક પાસેથી 100 રૂપિયાના દરની નકલી ચલણી નોટો કબજે કરી છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે નાના ચિલોડા રિંગ રોડથી સાબરમતી નદીના કોતર પાસે જતા પમ્પિંગ સ્ટેશન પાસેથી બાબુ શર્મા નામના આરોપીને ઝડપી લઈ તપાસ કરતા તેની પાસેથી 100 રૂપિયાના દરની 373 નકલી નોટો મળી આવી હતી, ત્યારે પોલીસે તેની ધરપકડ કરી આ નકલી ચલણી નોટો મોકલનાર વ્યક્તિને પણ ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદની નારોલ પોલીસે મધરાતે રખડતા પશુઓની ચોરી કરીને ગેરકાયદે ચાલતા કતલના ગોરખધંધાનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે અલીફનગર તરફ જવાના રોડ પર અલકુતુબ રો હાઉસ પાસે એક મકાનના વાડામાં દરોડા પાડતા ત્યાં એક ટ્રકમાં બે પાડી સહિત ચાર પશુ ટૂંકા દોરડાથી બાંધેલી હાલતમાં જોવા મળ્યા હતા. આ પશુઓને કતલ કરવાના ઈરાદે લાવવામાં આવ્યા હતા, ત્યારે અચાનક દરોડા પાડતા પોલીસને થાપ આપીને ડ્રાઈવર તથા વાડાનો માલિક ફરાર થઈ ગયા હતા, ત્યારે પોલીસે ચાર પશુને કતલ થતા પહેલા બચાવી લઈ ચાર લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.